નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાથી. વડોદરાના રામેશ્વરપુરા ગામે પત્નીને લેવા આવેલા જમાઈએ નિંદ્રાધીન સસરાને મોતને ઘાટ ઉતાર્યો. જિલ્લાના વાઘોડિયા તાલુકામાં ઝઘડો થયા બાદ રિસાઈને પિયર ચાલી ગયેલી પત્નીને લેવા માટે પતિ સાસરીમાં ગયો હતો, પરંતુ સસરાએ દીકરીને મોકલવાનો ઇનકાર કરી દેતા રોષે ભરેલા જમાઈએ મોડી રાત્રે નિંદ્રાધીન સસરાના માથામાં લાકડાનો ફાચરો મારી મોતને ઘાટ ઉતારી દેતા ચકચાર મચી ગઈ હતી. આ બનાવમાં પોલીસે હત્યારાની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. આ બનાવની વિગત એવી છે કે જિલ્લાના વાઘોડિયા તાલુકાના રામેશ્વરપુરા ગામે રહેતા 60 વર્ષીય વાલસિંહભાઈ રાલુભાઈ નાયક છ સંતાનો પૈકી દીકરી સંગીતાબેનનું લગ્ન વાઘોડિયા તાલુકાના તામસીપુરા વસાહતમાં રહેતા ગંગારામભાઈ ઝાંઝડભાઈ બારિયાની સાથે 14 વર્ષ પહેલાં થયું હતું. સંગીતાને તેના પતિ સાથે ઝઘડો થતાં તેના છોકરા સાથે છેલ્લા 15 દિવસથી રામેશ્વરપુરા પિતાના ઘરે રહેતી હતી. તેના પતિ ગંગારામ પણ છેલ્લા 2 દિવસથી ઘરે આવી રહેતો હતો. તે દરમિયાન તારીખ 30 એપ્રિલે રાત્રિના 8એક વાગે ઘરના સભ્યો જમવા બેઠા હતા. તે વખતે ગંગારામ કહેવા લાગ્યો કે સંગીતાને તમારા ઘરે વધારે સમય થઈ ગયો છે, તેને હવે મારી સાથે મોકલો. તેવું કહેતા સસરાએ તેને ઠપકો આપી કહ્યું હતું કે તમે મારી દીકરીની સાથે અવારનવાર ઝઘડો કરો છો અને તેને ઘરમાંથી કાઢી મૂકો છો, જેથી હવે તેને મોકલવાની નથી. તેવું કહી બધા જમી રાત્રિના 11એક વાગ્યાના સુમારે સુવા જતા રહ્યા હતા. સસરા વાલસિંહભાઈ ઘર બહાર ખાટલામાં સૂઈ ગયા હતા. મોડી રાત્રે 1 વાગ્યાના સુમારે વાલસિંહભાઈની બૂમાબૂમથી બધા જાગી ગયા હતા અને બધા ધાબા પરથી નીચે ઉતરીને જોતા ગંગારામ તેના સસરાને બાવળિયાના ફાચરા વડે માથામાં મારતો હતો. દીકરી છોડાવવા પડતા તેને પણ મારવા દોડી આવતા તે ત્યાંથી ભાગી ઘરમાં આવી ગયો હતો. અન્ય પરિવારના સભ્યોને જગાડી બાપાને ગંગારામ મારે છે તેવું કહેતા પરિવાર દોડી આવતા જમાઈ ગંગારામ ભાગી ગયો હતો. વાલસિંહભાઈને માથામાં, મોઢામાં, છાતીના ભાગે ગંભીર ઇજાઓ થતાં લોહીલુહાણ હાલતમાં 108 એમ્બ્યુલન્સ બોલાવી પારુલ સેવાશ્રમ હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા હતા, જ્યાં તેઓનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. સસરા પત્નીને તામસીપુરા ઘરે મોકલતા ન હોવાથી રોષે ભરેલા જમાઈ ગંગારામે સસરાને માર મારી મોતને ઘાટ ઉતારી દીધા હતા. આ બનાવ અંગે વાઘોડિયા પોલીસે ગંગારામ સામે હત્યાનો ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. આ બનાવમાં પોલીસે ગણતરીના કલાકોમાં હત્યારા જમાઈની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. બ્યુરો રિપોર્ટ, ઉમર મંસૂરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, વાઘોડિયા.
ગઈ તારીખ 1/5/24ના રાત્રિના 1:00 વાગ્યાની આસપાસ રામેશ્વરપુરા કંપા વસાહત છે, એ રામેશ્વરપુરા વસાહતની અંદર વાલસિંહભાઈ નાયકા નાઓને તેઓના જમાઈ ગંગારામભાઈ બારિયા નાઓએ માર મારેલો અને એ અનુસંધાને 1/5ના બપોરે 12:00ની આસપાસ 307ની ફરિયાદ લેવામાં આવેલી હતી અને તે બાદ જે આરોપી છે એ જતો રહેલો હતો અને વાલસિંહભાઈ નાયકાને હોસ્પિટલમાં એડમિટ કરેલા હતા, આઈસીયુમાં હતા અને એ ગઈકાલે મરણ ગયેલ છે. તે અનુસંધાને 302નો ગુનાનો એડ કરવામાં આવેલ છે કલમ અને ગઈકાલે રાત્રે આરોપી ગંગારામ ઝાંઝડભાઈ નાઓને આ ગુનાના કામે અટક કરવામાં આવેલ છે. આ ગુનાની હકીકત એ અનુસંધાન એવી હતી કે જે આરોપી છે એ એની પત્ની 15એક દિવસથી તેના પિતાજીના ત્યાં હતી અને એ પોતે લેવા આવેલો અને રાત્રે બધા સૂઈ ગયેલા હતા. તો રાત્રે સૂઈ ગયા બાદ આરોપી ઉઠી અને એના સસરાને માથાના ભાગે નજીકમાં પડેલ બાવળના લાકડાથી મારેલું હતું અને એ અનુસંધાને આ ગુનો બનેલો હતો.
મારો સંગીતા છે, મને તામસીપુરા પૈનાયા. તો એ રોજ અમારી જોડે હેરાન કરતો હતો એટલે મેં અહીંયા આવતી રહી મારા બાપની ઘેર. પછી 15 દિવસ પહેલાં થઈ, પછી અમે ધાબા પર ઊંઘતા હતા તે વયો ઝઘડો કરીને ઉતરી ગયો. ઉતરી ગયો પછી એ નાહી ગયો. પછી અમે ધાબા પર ઊંઘતા હતા તો મારા પપ્પાને મારતો હતો ને ત્યાં અવાજ સાંભળીને અમે જાગ્યા. પછી મારા પપ્પાને દવાખાને લઈ ગયા ને તો મારા ભાઈ બહેનો બધા લઈ ગયા, પણ મારા પપ્પા બચી શક્યા નહીં.
તારા પપ્પાને કોણ મારતું હતું?
અમારા ઘેરવાળો.
શું નામ હતું?
ગંગારામ.
એ કઈ બાજુથી આવ્યો? તારા પપ્પા ક્યાં સુતા હતા?
એફાથી આવ્યો છે.
અને ક્યાં પપ્પા સુતા હતા?
લીમડા નીચે.
તમને કેવી ખબર પડી પપ્પાને મારે છે?
અવાજ આવી એટલે ખબર પડી.
તો પછી શું કર્યું? તો પછી એ ભાગી ગયો, ઊભો થયો?
એ ભાગી ગયો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે આશા ન્યૂઝ ગુજરાતીને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.